વડોદરામાં વિવિધ વિસ્તારોમાં આવનાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાવાના બનાવ સામે આવતા હોય છે, જેને કારણે અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોય છે. જોકે વારંવાર પાણીની લાઇનમાં ભંગાણ થવા છતાં પણ સત્તાધીશો, અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. પાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા પાણીની લાઇન નાખવાની કામગીરી નબળી રીતે કરવામાં આવતી હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. કોઈપણ પ્રકારની કામગીરી વગર મચ્છીપીઠમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારા સ્વરૂપે પાણીનો બગાડ થતો હતો. હજારો લીટર પાણી વેડફાઈ ચૂક્યું છે. કલાકોથી ફુવારા સ્વરૂપે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, પરંતુ તેનો ઉકેલ લાવવાવાળું કોઈ નથી. આ જોઈને સ્થાનિકોમાં રોષની લાગણી પણ વ્યાપી રહી છે. પાણીના ફુવારા પાસે કોઈપણ પ્રકારનું ખોદકામ કરવામાં આવ્યું નથી, તેમ છતાં અચાનક જ પાણીનો ફુવારો સર્જાતા લોકોના આશ્ચર્યમાં ઉમેરો થવા પામ્યો છે. આ થલતેજ વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા પણ છે, જેનું આજ દિન સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ટેક્સ ભરતી પ્રજાના પ્રાથમિક પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે લાવવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.